ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત shrimadbhagwatmahapuran સ્કંધ દસમો, ઉત્તરાર્ધ, adhyay એકાવનમો. કાલયવનનું ભસ્મ થવું, મુચુકુંદની કથા. શ્રી સુખદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, જે સમયે ભગવાન શ્રી કૃષ્ણ મથુરા નગરીના મુખ્ય દરવાજેથી નીકળ્યા ત્યારે એવું લાગ્યું કે જાણે પૂર્વ દિશામાં ચંદ્રોદય થઈ રહ્યો હોય. તેમનો શ્યામ સુંદર વિગ્રહ અત્યંત દર્શનીય હતો. તેના ઉપર રેશમી પીતાંબરની છટા અદ્ભુત હતી. વક્ષસ્થળ પર સુવર્ણરેખાના રૂપમાં શ્રીવત્સનું ચિહ્ન શોભી રહ્યું હતું અને કંઠમાં કૌસ્તુભમણિ ઝળહળી રહ્યો હતો. લાંબી અને ભરાવદાર ચાર ભુજાઓ હતી. નવા ખીલેલા કમળ જેવા કોમળ રતુમડા નેત્ર હતા. મુખ કમળ પર અઢળક આનંદ હતો. કપોલની શોભા નિરાળી જ હતી. મંદ હાસ્ય જોનારનું મન ચોરી લેતું હતું. કાનોમાં મકરાકૃત કુંડળો ઝળકતા હતા. તેમને જોઈને કાલયવને નિશ્ચય કર્યો કે આ જ વાસુદેવ છે, કારણ કે નારદજીએ જે જે લક્ષણ બતાવ્યા હતા, વક્ષસ્થળ પર શ્રીવત્સ ચિહ્ન, ચાર ભુજાઓ, કમળ જેવા નેત્રો, ગળામાં વનમાળા અને સુંદરતાની સીમા, આ બધા જ લક્ષણો આનામાં છે. તેથી આ કોઈ બીજો હોઈ શકે નહીં. અત્યારે આ કોઈ અસ્ત્ર શસ્ત્ર વિના ચાલીને આ તરફ આવી રહ્યો છે, તેથી હું પણ આની સાથે અસ્ત્ર શસ્ત્ર વિના જ લડીશ. આવો નિશ્ચય કરીને જ્યારે કાલયવન ભગવાન શ્રી કૃષ્ણ તરફ દોડ્યો ત્યારે ભગવાન બીજી બાજુ મુખ કરીને રણભૂમિમાંથી ભાગી ગયા અને તે યોગીઓને પણ દુર્લભ એવા ભગવાનને પકડવા માટે કાલયવન તેમની પાછળ પાછળ દોડવા લાગ્યો. રણછોડ ભગવાન લીલા કરતા ભાગી રહ્યા હતા. કાલયવન ડગલે ને પગલે એવું સમજતો હતો કે હમણાં પકડાશે, હમણાં પકડાશે. આ પ્રમાણે ભગવાન તેને બહુ દૂર સુધી એક પર્વતની ગુફામાં લઈ ગયા. કાલયવન પાછળથી વારંવાર આક્ષેપ કરતો હતો કે અરે ભાઈ, તમે પરમ યશસ્વી યદુવંશમાં પેદા થયા છો, તમારું આ પ્રમાણે યુદ્ધ છોડીને નાસી જવું ઉચિત નથી. પરંતુ હજી તેના અશુભ કર્મો બાકી હતા, તેથી તે ભગવાનને પકડવા સમર્થ ન થઈ શક્યો. તેના આક્ષેપો ચાલુ હોવા છતાં પણ ભગવાન એક પર્વતની ગુફામાં પેસી ગયા. તેમની પાછળ કાલયવન પણ પેઠો. ત્યાં તેણે એક બીજા માણસને સૂતેલો જોયો. તેને જોઈને કાલયવને વિચાર્યું, જુઓ તો ખરા, આ મને આ રીતે આટલે દૂર લઈ આવ્યો અને હવે આ પ્રમાણે જાણે તેને કંઈ ખબર જ ન હોય, સાધુ મહારાજ બનીને સૂઈ ગયો છે. તેવું વિચારી તે મૂર્ખ કાલયવને તેને જોરથી એક લાત મારી. તે પુરુષ ત્યાં ઘણા દિવસથી સૂતેલો હતો. પગની લાત લાગવાથી તે ઉઠ્યો અને ધીરે ધીરે તેણે પોતાની આંખો ખોલી. આજુબાજુ જોયું તો પાસે જ કાલયવન ઊભેલો જોયો. પરીક્ષિત, તે પુરુષ આ પ્રમાણે લાત મારીને જગાડવાથી કંઈક નારાજ થઈ ગયો હતો. તેની દ્રષ્ટિ પડતા જ કાલયવનના શરીરમાં અગ્નિ પ્રગટ થઈ ગઈ અને તે ક્ષણવારમાં બળીને રાખનો ઢગલો થઈ ગયો.
રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, જેના માત્ર દ્રષ્ટિપાતથી કાલયવન બળીને ભસ્મ થઈ ગયો તે પુરુષ કોણ હતો? તેનામાં કેવી શક્તિ હતી અને તે કોનો પુત્ર હતો? તમે કૃપા કરીને એ પણ જણાવો કે તે પર્વતની ગુફામાં જઈને કેમ સૂતો હતો? શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, તેઓ ઈક્ષ્વાકુ વંશના મહારાજા માંધાતાના પુત્ર રાજા મુચુકુંદ હતા. તેઓ બ્રાહ્મણોના પરમ ભક્ત, સત્યવાદી, સંગ્રામ વિજયી અને મહાપુરુષ હતા. એકવાર ઇન્દ્ર વગેરે દેવતાઓ અસુરોથી બહુ ભયભીત થઈ ગયા હતા. તેમણે પોતાની રક્ષા માટે રાજા મુચુકુંદને પ્રાર્થના કરી અને તેમણે ઘણા સમય સુધી તેમની રક્ષા કરી. જ્યારે ઘણા સમય બાદ દેવતાઓને સેનાપતિના રૂપમાં કાર્તિક સ્વામી મળી ગયા ત્યારે દેવતાઓએ રાજા મુચુકુંદને કહ્યું, રાજન, તમે અમારી રક્ષા માટે બહુ જ પરિશ્રમ અને કષ્ટ વેઠ્યા છે. હવે તમે વિશ્રામ કરો. વીર શિરોમણી, તમે અમારી રક્ષા માટે મનુષ્ય લોકનું પોતાનું અકંટક રાજ્ય છોડી દીધું તથા જીવનની અભિલાષાઓ તથા ભોગોનો પણ પરિત્યાગ કરી દીધો. હવે તમારા પુત્રો, રાણીઓ, ભાઈ બાંધવો અને મંત્રીઓ તથા તમારા સમયની પ્રજામાંથી અત્યારે કોઈ રહ્યું નથી. બધા જ કાળનો કોળિયો બની ગયા છે. બધા જ બળવાનોમાં કાળ સૌથી બળવાન છે. તે પોતે પરમ સમર્થ, અવિનાશી અને ભગવત સ્વરૂપ છે. જેમ ગોવાળો પશુઓને પોતાના વશમાં રાખે છે તેમ તે સહજ રીતે જ તમામ પ્રજાને પોતાને આધીન રાખે છે. રાજન, તમારું કલ્યાણ થાઓ. તમારી જે ઈચ્છા હોય તે અમારી પાસે માગી લો. અમે કૈવલ્ય મોક્ષ સિવાય આપને જે માંગો તે આપી શકીએ છીએ, કેમ કે કૈવલ્ય મોક્ષ આપવાનું સામર્થ્ય તો માત્ર અવિનાશી ભગવાન વિષ્ણુમાં જ છે. દેવતાઓની વાત સાંભળીને પરમ યશસ્વી રાજા મુચુકુંદે તેમને વંદન કર્યા અને બહુ જ થાકી ગયા હોવાથી નિંદ્રાનું જ વરદાન માંગ્યું અને વરદાન મેળવીને તેઓ નિંદ્રાધીન થઈને પર્વતની ગુફામાં સૂઈ ગયા. તે સમયે દેવતાઓએ કહી દીધું હતું કે રાજન, નિંદ્રાધીન અવસ્થામાં જો કોઈ મૂર્ખ તમને જગાડી દે તો તે આપની દ્રષ્ટિ પડતા તે જ ક્ષણે બળીને ભસ્મ થઈ જશે. પરીક્ષિત, હવે કાલયવન ભસ્મ થઈ ગયો ત્યારે યદુવંશ શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણે પરમ બુદ્ધિમાન રાજા મુચુકુંદને દર્શન આપ્યા. ભગવાન શ્રી કૃષ્ણનો વિગ્રહ વર્ષાકાળના મેઘ જેવો શ્યામ સુંદર હતો. રેશમી પીતાંબર ધારણ કરેલું હતું. વક્ષ સ્થળ પર શ્રીવત્સ અને ગળામાં કૌસ્તુભમણિ પોતાનું દિવ્ય તેજ પ્રસરાવી રહ્યો હતો. ચાર ભુજાઓ હતી. ઘૂંટણ સુધી વૈજયંતી માળા લટકી રહી હતી. મુખકમળ અત્યંત સુંદર અને પ્રસન્નતાથી ખીલેલું હતું. કાનોમાં મકરાકૃત કુંડળ ઝળહળી રહ્યા હતા. હોઠો પર પ્રેમભર્યું હાસ્ય અને નેત્રોમાં અનુરાગ વરસી રહ્યો હતો. અત્યંત દર્શનીય તરુણ અવસ્થા અને મદમસ્ત સિંહ જેવી નીડર ચાલ હતી. રાજા મુચુકુંદ જોકે બહુ જ બુદ્ધિમાન અને ધીર પુરુષ હતા, છતાં પણ ભગવાનનું આ દિવ્ય જ્યોતિર્મય સ્વરૂપ જોઈને કંઈક વિસ્મિત થઈ ગયા. ભગવાનના તેજથી નિસ્તેજ થઈને આશ્ચર્યમાં પડી ગયા. ભગવાન પોતાના તેજથી પ્રચંડ લાગતા હતા.
રાજાએ સહેજ શંકિત થઈને પૂછ્યું. રાજા મુચુકુંદે કહ્યું, આપ કોણ છો? આ કંટકથી ભરેલા ઘોર જંગલમાં આપ કમળ જેવા કોમળ ચરણોથી કેમ ફરી રહ્યા છો? અને આ પર્વતની ગુફામાં પધારવાનું શું પ્રયોજન હતું? શું આપ સમસ્ત તેજસ્વીઓનું મૂર્તિમાન તેજ અથવા ભગવાન અગ્નિદેવ તો નથી? શું આપ સૂર્ય, ચંદ્રમા, દેવરાજ ઇન્દ્ર અથવા બીજા કોઈ લોકપાલ તો નથી? હું તો એવું સમજુ છું કે આપ દેવતાઓમાં આરાધ્ય દેવ બ્રહ્મા, વિષ્ણુ તથા શંકર આ ત્રણેયમાંથી પુરુષોત્તમ નારાયણ જ છો. કેમ કે જેમ શ્રેષ્ઠ દીપક અંધકારને દૂર કરી દે છે, તે જ રીતે આપ પોતાની અંગકાંતિથી આ ગુફાનો અંધકાર દૂર કરી રહ્યા છો. પુરુષ શ્રેષ્ઠ, જો આપને યોગ્ય લાગે તો મને આપના જન્મ, કર્મ અને ગોત્ર વિશે જણાવો, કેમ કે હું સાચા હૃદયથી આ બધું સાંભળવા ઈચ્છું છું. અને પુરુષોત્તમ, જો આપ મારા વિશે પૂછવા ઈચ્છતા હો તો હું ઈશ્વાકુ વંશનો ક્ષત્રિય છું. મારું નામ મુચુકુંદ છે અને પ્રભુ, હું યુવાનાશ્વનંદન મહારાજ માંધાતાનો પુત્ર છું. ઘણા સમય સુધી જાગતા રહેવાથી હું થાકી ગયો હતો. નિંદ્રાએ મારી સમસ્ત ઇન્દ્રિયોની શક્તિ છીનવી લીધી હતી, અર્થાત તેમને નિષ્ક્રિય બનાવી દીધી હતી. આના કારણે હું અહીં નિર્જન સ્થાનમાં એકલો જ સૂતો હતો. હમણાં જ મને કોઈએ જગાડી દીધો. ખરેખર તેના પાપોએ જ તેને બાળીને ભસ્મ કરી નાખ્યો છે. ત્યાર પછી શત્રુઓનો સંહાર કરનારા પરમ સુંદર એવા આપે મને દર્શન આપ્યા. મહાભાગ, આપ સમસ્ત પ્રાણીઓના વંદનીય છો. આપના પરમ દિવ્ય અને અસહ્ય તેજથી મારી શક્તિ ખોવાઈ ગઈ છે. હું આપને વધારે સમય જોઈ શકવાને પણ સમર્થ નથી. જ્યારે રાજા મુચુકુંદે આ પ્રમાણે કહ્યું ત્યારે સમસ્ત પ્રાણીઓના જીવનદાતા ભગવાન શ્રી કૃષ્ણે હસતા હસતા મેઘ જેવી ગંભીર વાણીથી કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પ્રિય મુચુકુંદ, મારા હજારો જન્મ, કર્મ અને નામ છે, તે અનંત છે, તેથી હું પણ તેની ગણતરી કરીને કહી શકતો નથી. એ સંભવ છે કે કોઈ પુરુષ પોતાના અનેક જન્મમાં પૃથ્વીના રજ કણોની ગણતરી કદાચ કરી શકે, પરંતુ મારા જન્મ, ગુણ, કર્મ અને નામોને કોઈ રીતે ગણી શકે એમ નથી. રાજન, સનક, સનંદન વગેરે પરમ ઋષિઓ ત્રણેય કાળમાં થતા મારા જન્મોનું વર્ણન કરતા રહે છે, પરંતુ ક્યારેય તેનો પાર પામી શકતા નથી. પ્રિય મુચુકુંદ, આમ છતાં હું મારા વર્તમાન જન્મ, કર્મ અને નામોનું વર્ણન કરું છું, સાંભળો. પહેલાં બ્રહ્માજીએ ધર્મની રક્ષા અને પૃથ્વીને ભારરૂપ અસુરોનો સંહાર કરવા માટે પ્રાર્થના કરી હતી. તેમની જ પ્રાર્થનાથી મેં યદુવંશમાં વસુદેવજીને ત્યાં અવતાર લીધો છે. અત્યારે હું વસુદેવજીનો પુત્ર છું, તેથી લોકો મને વાસુદેવ કહે છે. અત્યાર સુધી હું કાલનેમી અસુરનો, કે જે કંસ રૂપે પેદા થયો હતો, તથા પ્રલંબાસુર વગેરે અનેક સંતોના દ્રોહી અસુરોનો સંહાર કરી ચૂક્યો છે. રાજન, આ કાલયવન હતો જે મારી જ પ્રેરણાથી તમારી તીક્ષ્ણ દ્રષ્ટિ પડતા ભસ્મ થઈ ગયો.
તે જ હું તમારા પર કૃપા કરવા માટે જ આ ગુફામાં આવ્યો છું. તમે પહેલાં મારી બહુ જ આરાધના કરી છે અને હું ભક્ત વત્સલ છું. તેથી રાજર્ષિ, તમારી જે ઈચ્છા હોય તે મારી પાસે માગી લો. હું તમારી તમામ ઈચ્છા અભિલાષાઓ પૂરી કરી દઈશ. જે પુરુષ મારા શરણમાં આવે છે તેના માટે પછી એવી કોઈ વસ્તુ રહેતી નથી જેના માટે તેને દુઃખી થવું પડે. શ્રી સુખદેવજી કહે છે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે કહ્યું ત્યારે રાજા મુચુકુંદને વૃદ્ધ ગર્ગાચાર્યજીનું એ વચન યાદ આવી ગયું કે યદુવંશમાં ભગવાન જન્મ લેવાના છે. તેઓ જાણી ગયા કે આ સ્વયં ભગવાન નારાયણ છે. આનંદિત થઈને તેમણે ભગવાનના ચરણોમાં પ્રણામ કર્યા અને આ પ્રમાણે સ્તુતિ કરી. મુચુકુંદે કહ્યું, પ્રભુ, જગતના તમામ પ્રાણીઓ આપની માયાથી મોહિત થઈ રહ્યા છે. જેઓ આપનાથી વિમુખ થઈને અનર્થોમાં ફસાયેલા રહે છે અને આપની ભક્તિ કરતા નથી, તેઓ સુખ માટે ઘર ગૃહસ્થીની ઝંઝાટમાં ફસાઈ જાય છે કે જે તમામ દુઃખોની જડ છે. આમ સ્ત્રી અને પુરુષ બધા જ ઠગાઈ રહ્યા છે. પાપરૂપી સંસારથી સર્વથા અતીત પ્રભો, આ ભૂમિ અત્યંત પવિત્ર કર્મભૂમિ છે. આમાં મનુષ્યનો જન્મ થવો બહુ દુર્લભ છે. મનુષ્ય જીવન એટલું પૂર્ણ છે કે તેમાં ભક્તિ માટે કોઈ પણ અસુવિધા નથી. પોતાના પરમ સૌભાગ્ય અને ભગવાનની અહેતુ કૃપાથી તેને અનાયાસે પ્રાપ્ત કરીને પણ જે પોતાની મતિગતિને અસત એવા સંસારમાં લગાડી દે છે અને તુચ્છ વિષય સુખને માટે તમામ પ્રયત્ન કરતા રહીને ઘર ગૃહસ્થીના અંધારા કૂવામાં પડ્યા રહે છે, ભગવાનના ચરણ કમળોની ઉપાસના કરતા નથી, તેઓ બરાબર તે પશુ જેવા છે કે જે તુચ્છ તૃણના લોભથી અંધારા કૂવામાં પડે છે. ભગવાન, હું રાજા હતો. રાજ્ય લક્ષ્મીના મદમાં હું છકી ગયો હતો. આ મરણશીલ શરીરને જ હું મારો આત્મા, પોતાનું સ્વરૂપ સમજી રહ્યો હતો અને રાજકુમારો, રાણી અને રાજભંડાર તથા પૃથ્વીના લોભ મોહમાં ફસાયેલો હતો. તે વસ્તુઓની ચિંતા રાત દિવસ મારા ગળે વળગી હતી. આ પ્રમાણે મારા જીવનનો તે અમૂલ્ય સમય બિલકુલ નિષ્ફળ વ્યર્થ ચાલ્યો ગયો. જે શરીર વાસ્તવમાં ઘડા અને ભીતના જેવું માટીનું છે અને દ્રશ્ય હોવાથી તેમની જેમ આપણાથી અલગ પણ છે, તેને જ મેં પોતાનું સ્વરૂપ માની લીધું હતું અને પછી પોતાને રાજા માની બેઠો હતો. પ્રમાણે મેં મદાંધ થઈને આપના વિશે તો કશું જાણ્યું જ નહીં. રથ, હાથી, ઘોડા અને પાયદળની ચતુરંગીણી સેના તથા સેનાપતિઓથી ઘેરાઈને હું પૃથ્વી પર આમ તેમ ફરતો રહ્યો. મારે આ કરવું જોઈએ અને આ ન કરવું જોઈએ, આ પ્રકારની વિવિધ કર્તવ્ય અને અકર્તવ્યની ચિંતામાં પડીને મનુષ્ય પોતાના એકમાત્ર કર્તવ્ય ભગવત પ્રાપ્તિથી વિમુખ થઈને પાગલ થઈ જાય છે, અસાવધાન થઈ જાય છે. સંસાર સાથે બાંધી રાખનારા વિષયો માટે તેની લાલસા ઉત્તરોત્તર વધતી જાય છે, પરંતુ ભૂખ્યો થયેલો સાપ અસાવધાન ઉંદરને પકડી લે છે. તે જ પ્રમાણે આપ કાળરૂપે સદા સર્વદા સાવધાન રહીને એકાએક તે પ્રમાદગ્રસ્ત પ્રાણીને ઉઠાવી લો છો. જે શરીરથી પહેલાં સોનાના રથ પર અથવા મોટા મોટા ગજરાજો પર ચડીને ફરતો હતો અને રાજા કહેવાતો હતો, તે જ શરીર તમારા અબાધિત કાળનો કોળિયો બનીને બહાર ફેંકી દેવાથી પક્ષીઓની વિષ્ઠા ધરતીમાં દાટી દેતા સડીને કીડાનો આહાર અને બાળી દેવાથી રાખનો ઢગલો થઈ જાય છે.
પ્રભુ, જેણે બધી દિશાઓ પર વિજય પ્રાપ્ત કરી લીધો છે અને જેની સામે લડનાર સંસારમાં કોઈ રહ્યો નથી, જે શ્રેષ્ઠ સિંહાસન પર બેસે છે અને મોટા મોટા રાજાઓ જે તેના જેવા જ હતા હવે જેના ચરણોમાં માથું ઝુકાવે છે, તે જ પુરુષ જ્યારે વિષય સુખ ભોગવવા માટે, જે ઘર ગૃહસ્થીની વિશેષ વસ્તુ છે, સ્ત્રીઓ પાસે જાય છે, ત્યારે તેમના હાથનું રમકડું તેમનું પાળેલું પશુ બની જાય છે. ઘણા લોકો વિષય ભોગો છોડીને ફરીથી રાજ્ય વગેરે ભોગો મળવાની ઈચ્છાથી જ દાન પુણ્ય કરે છે અને હું ફરી જન્મ લઈ ને સૌથી મોટો ચક્રવર્તી રાજા બનું આવી કામના રાખીને તપસ્યામાં સારી પેઠે સ્થિત થઈને શુભ કર્મો કરે છે. આ પ્રમાણે જેની તૃષ્ણા અપાર છે તે કદાપી સુખ થઈ શકતો નથી. પોતાના સ્વરૂપમાં એક રસ સ્થિત રહેવાવાળા ભગવાન, જીવ અનાદિકાળથી જન્મ મૃત્યુરૂપી સંસાર ચક્રમાં ભટકી રહ્યો છે. જ્યારે તે ચક્રાવામાંથી છૂટવાનો સમય આવે છે તે જ ક્ષણે સંતોના આશ્રયે કાર્ય કારણરૂપ જગતના એકમાત્ર સ્વામી એવા આપનામાં જીવની બુદ્ધિ અત્યંત દ્રઢતાપૂર્વક લાગી જાય છે. ભગવાન, હું તો એવું સમજુ છું કે આપે મારા ઉપર પરમ અનુગ્રહની વૃષ્ટિ કરી છે, કેમ કે કોઈ પણ પ્રકારના પરિશ્રમ વિના અનાયાસ જ મારો રાજ્ય સંબંધ છૂટી ગયો. સાધુ સ્વભાવના ચક્રવર્તી રાજા પણ જ્યારે પોતાનું રાજ્ય છોડીને એકાંતમાં ભક્તિ સાધના કરવાના ઉદ્દેશથી વનમાં જવા ઈચ્છે છે, ત્યારે તે મમતારૂપી બંધનથી મુક્ત થવા માટે આપને પ્રાર્થના કરે છે. અંતર્યામી પ્રભુ, આપનાથી શું અછાનું છે? હું આપના ચરણોની સેવા સિવાય બીજું કોઈ વરદાન ઈચ્છતો નથી, કેમ કે જેની પાસે કોઈ પણ પ્રકારનો સંગ્રહ પરિગ્રહ નથી અથવા જે એના અભિમાનથી રહિત છે તે લોકો પણ માત્ર તેના માટે જ પ્રાર્થના કરતા રહે છે. ભગવાન, આપ જ કહો કે મોક્ષદાતા એવા આપની આરાધના કરીને એવો કયો શ્રેષ્ઠ પુરુષ હશે જે પોતાને બંધનમાં નાખનારા સાંસારિક વિષયોને માંગે? તેથી હે પ્રભુ, હું સત્વગુણ, રજોગુણ અને તમોગુણ સાથે સંબંધ રાખવાવાળી તમામ કામનાઓને ત્યજીને માત્ર માયાના સંબંધથી રહિત, ગુણાતીત, એક અદ્વિતીય ચિત્ત સ્વરૂપ પરમ પુરુષ એવા આપનું શરણ લઉં છું. ભગવાન, હું અનાદિકાળથી પોતાના કર્મફળોને ભોગવતો ભોગવતો અત્યંત દીન થઈ રહ્યો હતો. તે કર્મફળોની દુઃખદ જ્વાળા મને રાત દિવસ દજાડતી રહેતી હતી. મારા છ શત્રુ, પાંચ ઇન્દ્રિયો અને એક મન ક્યારેય શાંત થતા ન હતા. તેમની વિષયોની તૃષ્ણા વધતી જતી હતી. ક્યારેય કોઈ પ્રકારે એક ક્ષણ માટે પણ મને શાંતિ ન મળી. શરણદાતા, હવે હું ભય, મૃત્યુ અને શોક રહિત આપના ચરણ કમળોના શરણે આવ્યો છું. સંપૂર્ણ જગતના એકમાત્ર સ્વામી પરમાત્મન, આપ મુજ શરણાગતની રક્ષા કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, સાર્વભૌમ મહારાજ, તમારી મતિ, તમારો નિશ્ચય ખૂબ જ પવિત્ર અને સર્વશ્રેષ્ઠ છે. જો કે મેં તમને વારંવાર વરદાન આપવાનું પ્રલોભન આપ્યું, છતાં પણ તમારી બુદ્ધિ કામનાઓને આધીન ન થઈ. મેં જે તમને વરદાન આપવાનું પ્રલોભન આપ્યું તે માત્ર તમારી સાવધાનીની પરીક્ષા માટે હતું. મારા જે અનન્ય ભક્તો હોય છે તેમની બુદ્ધિ ક્યારેય કામનાઓમાં આસક્ત થતી નથી. જે લોકો મારા ભક્ત નથી તે ભલે પ્રાણાયામ વગેરે દ્વારા પોતાના મનને વશ કરવાનો ગમે તેટલો પ્રયત્ન કેમ ન કરે, તેમની વાસનાઓ ક્ષીણ થતી નથી અને રાજન, તેમનું મન ફરી ફરીને વિષયો પાછળ દોડે છે. તમે તમારું મન અને બધા મનના ભાવો મને અર્પણ કરી દો, મારામાં જોડી દો અને પછી સ્વચ્છંદતાથી પૃથ્વી પર વિચરણ કરો. મારામાં તમારી વિષય વાસના રહિત નિર્મળ ભક્તિ અખંડ રહેશે. તમે ક્ષત્રિય ધર્મનું આચરણ કરતી વેળાએ શિકાર વગેરે કરીને અનેક પશુઓનો વધ કર્યો છે. હવે એકાગ્ર ચિત્તે મારી ઉપાસના કરતા રહીને તપસ્યા દ્વારા તે પાપને ધોઈ નાખો. રાજન, આગલા જન્મમાં તમે બ્રાહ્મણ થશો અને સમસ્ત પ્રાણીઓના સાચા હિતૈષી પરમ સુહૃદ બનશો તથા વિશુદ્ધ વિજ્ઞાન ધન પરમાત્મા એવા મને પ્રાપ્ત કરી લેશો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે મુચુકુંદ સ્તુતિ નામ મૈક પંચાશતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત મુચુકુંદની સ્તુતિ નામનો એકાવનમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.